વર્તમાન સમયની અંદર એક થી પાંચ ધોરણમાં શિક્ષકોની ભરતી થાય છે. બનાસકાંઠાની અંદર એક થી પાંચમાં ઘણી બધી શાળાઓ એવી છે કે જેની અંદર માત્ર ને માત્ર એક શિક્ષક હોય, એક ટીચર હોય. બે હજારની ઘટ સામે માત્ર ને માત્ર ત્રણસો કે ચારસો શિક્ષકો ભરે છે. આ પરિસ્થિતિ છે.
બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ geniben thakor, જેઓ હંમેશા લોક પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડવાનું કાર્ય કરતા હોય છે, તેમજ તેની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી ઉપર પણ આકરા પ્રહારો કરતા હોય છે અને તે વચ્ચે તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર એક મોટા આરોપો લગાવવામાં આવી રહ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. તાજેતરમાં જ કોંગ્રેસના સાંસદ geniben thakore બનાસકાંઠામાં એ સરકારી શાળાઓની પરિસ્થિતિ જણાવી હતી, જેમાં તેમણે એક કાર્યક્રમ દરમિયાન કહ્યું હતું કે બનાસકાંઠામાં એકથી પાંચ ધોરણની જે સરકારી શાળાઓ છે તેમાં શિક્ષકોની ભરતી જ નથી કરવામાં આવી રહી અને બીજી બાજુ જ્યારે યુવાનો જે છે તે નોકરીથી વંચિત જોવા મળી રહ્યા છે, એટલે કે આ રીતની શિક્ષણ પ્રથા, આ રીતની શિક્ષણ વ્યવસ્થા જે છે તે બનાસકાંઠામાં જોવા મળી રહી છે. તે રીતના આરોપો તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવ્યા હતા. તો તેમણે વધુમાં શું કહ્યું, એકવાર geniben thakor પાસેથી જ સાંભળી લઈએ.
સમગ્ર રાજ્ય, દેશ અને બનાસકાંઠા જિલ્લામાં આપણે વિરોધ પક્ષ તરીકે છીએ, ત્યારે આવનાર સમયની અંદર વિરોધ પક્ષ તરીકે પ્રજાના પ્રશ્નો આપણે કઈ રીતે લડવા, પ્રજાનો અવાજ વહીવટી તંત્ર સુધી કઈ રીતે પહોંચાડવો. આપણી બનાસકાંઠા જિલ્લાની અનેક સમસ્યાઓ છે. વર્તમાન સમયની અંદર એક થી પાંચ ધોરણમાં શિક્ષકોની ભરતી થાય છે. બનાસકાંઠાની અંદર એક થી પાંચમાં ઘણી બધી શાળાઓ એવી છે કે જેની અંદર માત્ર ને માત્ર એક શિક્ષક હોય, એક ટીચર હોય. બે હજારની ઘટ સામે માત્ર ને માત્ર ત્રણસો કે ચારસો શિક્ષકો ભરે છે. આ પરિસ્થિતિ છે. હવે એના ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે આપણા બાળકોની ભવિષ્યની ચિંતા એ વર્તમાન સરકારને કેટલી છે. એક થી આઠ ધોરણ, એક થી પાંચ ધોરણની શાળા હોય અને ત્યાં માત્ર એક જ શિક્ષક હોય. હમણાં વરસાદ આપણા બનાસકાંઠાની અંદર પડ્યો, એમાં દાખલા હોય, અહીંયા પાલનપુર, ડીસા સુધી કે મગફળીના પાકને ખૂબ ખેડૂતોને નુકસાન થયું. એના વળતર માટે પણ આવનાર સમયની અંદર આપણે ખેડૂતો વચ્ચે કોંગ્રેસ પાર્ટીને લડત આપવાની છે. માપણી સીટની અંદર ભૂલ સરકારની આના પહેલા સો વર્ષ પહેલા માપણી સીટ થઈ હતી. એ ટાઈમે ના ગડબડ થઈ હોય, આટલી ટેકનોલોજી નથી, આટલા સંસાધનો નતા, છતાં પણ એ માપણી સીટની અંદર ક્યાં એક ફૂટ કે એક દોરા ક્યાં ખેડૂતોને કે કોઈ સરકારી જમીનને નુકસાન ન થયું હોય એવી માપણી સીટ હતી. અને આ વર્તમાન સરકારે સો વર્ષ જે માપણી કરી, આપણા પોતાના ખેડૂતોની જમીન હતી, ક્યાંક વધી ગઈ, ક્યાંક ઘટી ગઈ. જેટલી સરકારી જમીનો હતી એ તમામ જમીનો ભારતીય જનતા પાર્ટીના મળતિયાએ એ કોઈને કોઈ રીતે મેનેજ કરીને અધિકારીઓને લાંચ ખવડાવીને પોતાના નામે કરી નાખી અને આજે ખેડૂતોને પોતાને લોન લેવી હોય, પોતાની જમીન વેચવી હોય, કોઈ ભાઈએ ભાગ પાડવાનો હોય તો પોતાની જમીનનું રેકર્ડ હરખો કરાવતા આજે લાખો રૂપિયા ડીઆરઆરમાં અને સરકારી વહીવટી તંત્રમાં આપવા પડે છે. એના સામે પણ આપણે લડાઈ લડવાની. સૌથી વધારે માપણી સીટની અંદર જો કોઈ નુકસાન થયું હોય તો બનાસકાંઠા જિલ્લાને થયું છે અને એની લડાઈ એ તમામ વિગતો સાથે આવનાર સમયની અંદર આપણે લડવાની છે. ભારતીય જનતા પાર્ટી એના અધિકારીઓએ ના કરવાનું હોય તો ઘણું કરે છે. આજે આ બનાસકાંઠા જિલ્લો એ બોર્ડરનો જિલ્લો છે અને બોર્ડરના જિલ્લાના હિસાબે આપણા ભાઈ શ્રી જિગ્નેશભાઈએ એ પીઆઈને અને પોલીસ અધિકારીઓને જે આપણા કોંગ્રેસના કાર્યકરો હોય કે આ પ્રજા હોય એને ધક્કા મારતા હતા અને એટલા સ્થળ ઉપર જઈને કીધું કે તારી તાકાત હોય ને તો આ બુટલેગરોને ધક્કા માર, આ પ્રજાને કે લોકો નથી તમારા માટે ન્યાય માંગતા હોય એને ધક્કા મારવાની જરૂર નથી. આવનાર સમયની અંદર જે રીતે જિગ્નેશભાઈ લડે છે એ રીતે સમગ્ર જિલ્લાના કોંગ્રેસના આગેવાનોએ આ દારૂ હોય, જુગાર હોય, ડ્રગ્સ હોય, બે નંબરના ધંધા હોય, પોલીસની દબંગગીરી હોય, કોંગ્રેસના કાર્યકરોને દબાવવા માટેની વાત હોય કે નાની નાની ફરિયાદોમાં પોલીસ ફરિયાદ કરવાના પૈસા, ના લેવાના પૈસા, ચોરને પકડવાના પૈસા, ના પકડવાના પૈસા, કેટલા દિવસ પકડવાનું ચેક લિસ્ટ. ટૂંકમાં મારું કહેવાનું નથી હતો કે પોલીસ તંત્રની અંદર અત્યારે ચેક લિસ્ટ ચાલે છે કે ભાઈ એક વખત તું તમારે ચેક લિસ્ટ વાંચજો તો એટલી વખત તમારે પૈસા આપવા પડે. આ પરિસ્થિતિ સામે પણ આવનાર સમયની અંદર હું કહું છું પોલીસ તંત્રને કે તમારું કામ એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. તમારું કામ એ ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટીને જીતાડવાનું, કોંગ્રેસના કાર્યકરોને હેરાન કરવાનું કે આમ પ્રજાને ભ્રષ્ટાચાર કરીને ખોટા કેસ કરવાનું નથી. અને આવું આવું તમે જો કરશો તો કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો અમારા કોંગ્રેસના કાર્યકરના સામે એના સામે લડવા માટે કરીને એને બળ પૂરું પાડવા માટે કરીને કોંગ્રેસના કાર્યકરને અડધી રાતે મદદ કરવા માટે અમારા સ્ટેટના સૌ આગેવાનો ખડા પગે રહીને એને જ્યાં પણ જરૂર પડે ત્યાં મદદ કરવા માટેના પ્રયત્નો કરશે. મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે કે જ્યારે અનેક આગેવાનોએ આપણા ઉપર ભરોસો મૂક્યો હોય, બનાસકાંઠા ઉપર ભરોસો મૂક્યો હોય, ત્યારે ભૂતકાળની અંદર જ્યારે બનાસકાંઠા જિલ્લાનું નિર્માણ થયું છે અને જેના પહેલા પ્રમુખથી કરીને ભરતસિંહ વાઘેલા સુધી અનેક જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, હોદ્દેદારોએ એમના જે જવાબદારી આપી હતી એ પૂરેપૂરી નિભાવી છે. એટલા માટે આપણે બનાસકાંઠા જિલ્લાને એને કોંગ્રેસનો ગઢ કહીએ છીએ. અત્યારનું પરિણામ મજબૂત હોય, આપણું ભાવિમાં પણ ગુજરાત કરતા સારી સીટો આવી હોય, લોકસભા હોય, જિલ્લા તાલુકા પંચાયત હોય, તો અનેક વખત આ બનાસકાંઠા જિલ્લો એ કાયમી કોંગ્રેસના પડખે રહ્યો છે. અને વર્તમાન જે ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ એ ભલે સિમ્બોલ ઉપર ના હોય, પણ તમામ પંચાયતોની અંદર એ એંસી ટકા સરપંચો કોંગ્રેસ પાર્ટીની વિચારધારાવાળા ચૂંટાણા છે. અને એની જે એ પરિવર્તનનો જે પવન છે, જે ગ્રામ્ય વિસ્તારમાંથી હવે પરિવર્તન લોકો ઈચ્છી રહ્યા છે, એ એની લેબોરેટરી છે અથવા તો એનો ટેસ્ટ છે. અને આવનાર સમયની અંદર આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી એ દિવાળી ઉપર આપણે આવવાની છે. અને જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં નીચેથી એવા ઉમેદવારો પસંદ કરજો કે થોડા હશે તો ચાલશે, કદાચ પરિણામ થોડા ઘણું વીક આવશે તો ચાલશે, પણ જીત્યા પછી કે મને તો આટલા આપે છે અને મને તો આવું પદ આપે છે ને, એ લોકો જોડે ને પાર્ટી જોડે ગદ્દારી કરે એવા લોકોને ના છૂટ લાગે, એવાની ભલામણ ના કરતા, એવી પણ આપ સૌને મારી વિનંતી છે. આજે ગૌરવથી બનાસકાંઠાના તમામ ધારાસભ્યોને અભિનંદન આપવાનું મન થાય સાહેબ કે ભરતસિંહ સોલંકી સાહેબ અને શક્તિસિંહ ગોહિલ સાહેબની રાજ્યસભાની ચૂંટણી હોય કે અનેક વખત જે બનાસકાંઠાના ધારાસભ્યો હોય કે બનાસ બનાસકાંઠાના કોંગ્રેસના હોદ્દેદાર હોય, એ આજ સુધી બનાસકાંઠાના મતદારોને નીચે હોય એવું એક પણ કામ નથી કર્યું, એક પણ વેચાણો નથી અને એક પણ પાર્ટી કે લોકો સાથે ગદ્દારી નથી કરી. ચાહે જિગ્નેશભાઈ મેવાણી હોય, ચાહે કાંતિભાઈ ખરાડી હોય, શિવાભાઈ હોય, અહીંયા નટાભાઈ હોય, કે તમામ બે હજાર સત્તર થી કરીને બાવીસ ધારાસભ્યો હતા, ઘણા બધા મોટા પૈસા વાળા અને બીજા બધા હતા વેચાઈ ગયા, પણ અમે તમને ક્યાંય નીચું જોય એવું નથી કર્યું. એ વાતનું મને આ બધા ઉપર ગૌરવ છે. અને આવનાર સમયની અંદર એવા મજબૂત કોંગ્રેસના કાર્યકરો આપણે જીતાડીએ કે જે પ્રજાને વફાદાર હોય, પાર્ટીને વફાદાર હોય, એ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે નહીં પણ સેવા માટે તે સમર્પિત છે કે રાજકારણમાં આવીને લોકોની સેવા કરવી, સુખ દુઃખનું ભાગીદાર બનવું અને અન્યાય થતો હોય તો એની સામે લડવું, એ વિચાર આપણો બધાનો રહ્યો છે. આવનાર સમયને એને આગળ વધારીએ. ભાઈ શ્રી ગુલાબસિંહભાઈને, એમની ટીમને અને સમગ્ર જિલ્લા કોંગ્રેસ સમિતિએ આવનાર સમયની અંદર ગુલાબભાઈને પણ અભિનંદન આપું કે એમની વરણી થયા પછી દરેક તાલુકે જઈને બસો અઢીસો બસો અઢીસો પાંચસો જણો સાથે એમની સુસજ્જિત મુલાકાત પણ કરી છે. આજે એમનો પદ ગ્રહણ કાર્યક્રમ છે. આવનાર સમયની અંદર જે પણ મેં આજે મુદ્દાઓ કીધા એના વગરના પણ જે કાંઈ મુદ્દાઓ હોય એ મુદ્દાઓ તમે બધા જિલ્લા કોંગ્રેસ સમિતિને કે મને મારા સુધી પહોંચાડજો. સંકલન સમિતિ હોય કે જે એને વહીવટી રીતે જ્યાં પણ તમારી ભલામણ કરવી પડે ત્યાં તમારી હાજર રહીને પૂરેપૂરું.